નવરાત્રી મહોત્સવના પ્રારંભે ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસ ગુજરાતની મુલાકાતે. આજે ગૃહમંત્રી વિવિધ 13 કાર્યક્રમમાં અને આવતીકાલે 5થી 6 કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સવારે 10થી 11 વાગ્યા સુધીમાં અમદાવાદમાં 3 કાર્યક્રમ છે, જ્યારે ગાંધીનગર લોકસભા અંતર્ગત આવતા ભાડજ વિસ્તારની પ્રાથમિક શાળા નંબર 1નું લોકાર્પણ કરશે. ગોતાવોર્ડમાં દ્વારકેશ અપાર્ટમેન્ટ પાસેના શાકભાજી માર્કેટને પણ ખુલ્લું મૂકશે. સાથે જ સાણંદના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સાંજે અમદાવાદ પોલીસ કમિશનર કચેરીનું લોકાર્પણ કરશે, જે બાદ જીએમડીસી પર રાજ્ય સરકાર આયોજિત વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ 2024નો પ્રારંભ કરાવશે. તો 4 ઓક્ટોબરે એડીસી બેંકના કાર્યક્રમમાં ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેશે, જ્યારે 244 કરોડના ખર્ચે માણસામાં નિર્માણ પામનાર સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરશે. અનેક વિકાસ કાર્યોની પણ માણસાને ભેટ આપશે. નવરાત્રીને લઈને પરિવાર સાથે કુળદેવી બહુચર માતાજીના મંદિરે દર્શન કરશે અને આરતીનો પણ લાભ લેશે.